ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનની પ્રમુખ માન્ય રાજ્યસભા સાંસદ આદરણીય શક્તિસિંહભાઈ, એવા જ વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમારા લાડીલા સાથી, આપણા સૌરાષ્ટ્રના મહેમાન એવા માનનીય અમિતભાઈ, મંચ ઉપર ઉપસ્થિત બધા જ કોંગ્રેસ પક્ષના મારા મુરબ્બીઓ, મોભીઓ, સૌ સન્માનની આગેવાનો અને કોંગ્રેસ પરિવારના વિસાવદર વિધાનસભામાંથી ઉપસ્થિત બહોળી સંખ્યામાં સૌ માતાઓ, બહેનો, ભાઈઓ અને સાથીઓ, સમયની મર્યાદા છે અને હું તો 10 દી થયા મારે ઇન્દ્રનીલભાઈને, અને તમે 19 મતદાન કરો ને તોય 20મી સુધી રોકાવું છે. જાજો સમય નહીં લઉં, વિનંતી કરવા આવ્યો છું. શેઠા પડોશી છું અને મારો શેઠા પડોશી તરીકેનો ધર્મ બજાવવા આવ્યો છું. અમને અમારા કરતા આ વિસાવદરના મતદારો ઉપર વધુ ભરોસો છે. બાવીની ચૂંટણીમાં હાવણાની હળિયુએ કેટલાયને હરોડી નાખ્યા, રાત દી ઉજાગરા કર્યા. કોઈ 2 વાગે ધોરીએ ડૂકો લાગ્યો હોય ને ફોન કરે કે પરેશભાઈ ડૂકો લાગ્યો છે, જરાક જીબી વાળાને કયો ને. અમે સાહેબ હરખ પતુડા ચૂંટણી ટાણે ભાષણ કરવા જાય એટલે ખેડૂતોના ડાયરામાં કહે કે તમારા સહી, તમારા જેવા સહી, અને જરૂર પડે તો અડધી રાતે કેજો. અમારો ખેડૂત બિચારો ભોળો સાહેબ, રાતે 2 વાગે ધોરીએ પાણી વાળતો હોય ને લાઇટનો ડૂકો લાગે ને તો ત્યાંથી ફોન કરે કે ભાઈ જરાક જીબી વાળાને કેજો. તમારા હમ રાતે 2 વાગે એમ તો ન કહેવાય કચેરી નો ખુલ્લી હોય. અમે કહે કે હા ભાઈ, હે પાવડો પકડીને ઊભો રહે, અમે જીબી વાળાને કહીએ છીએ. તોય સાહેબ હાવણાની હળિયું લાગીને હરોડાઈ ગયા. મારા હાવણાની કથા કરવા હું તમારી વચ્ચે આવ્યો છું. 25 વર્ષથી વિસાવદરના શેઠે ચાચઈ પાણિયાનો ખેડૂત છું, ખેડૂતનો દીકરો છું, એક મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારમાં પેદા થયો. હાથ પેઢીમાં કોઈને રાજકારણનો ર નથી ખબર ને એવા એક ખેડૂતના ઘરમાં ઉછરેલા કાર્યકર્તાને મોટો બનાવવાનું કામ બાપ તમે કર્યું. હે તમે તનથી, મનથી, ધનથી એક કાર્યકર્તાને ચૂંટીને વિધાનસભા સુધી મોકલો અને મને ગર્વ થાય બાપ કે હાથનું નિશાન છે ને એ સૌને સાથ છે, એનો અહેસાસ થાય ને તો એનો પેલો દાખલો આ તમારા માયલો છું જો અહીં વચ્ચે ઊભો છું.
આ કોંગ્રેસ એ પાર્ટી નથી, કોંગ્રેસ આંદોલન છે, આઝાદીનું આંદોલન. એને આઝાદીના મુદ્દામાં જેની માએ હવા શેર હૂંઠ ખાધી હતી ને, એને અંગ્રેજોની સામે બાયું ચડાવીને બહાર નીકળ્યા અને જે કોલર ઊંચા કરીને લડવા નીકળ્યા હતા ને, એ લડવૈયાઓના ટોળાનું નામ બાપ કોંગ્રેસ આંદોલન છે. એ આંદોલનનું નામ કોંગ્રેસ છે. અને એટલે સાહેબ, વર્ષોના વાણા વાઈ ગયા તોય આ વિસાવદરના પાદરમાં મારા સોરઠના હાવજની જેમ હણકતા આયા કોલર ઊંચા કરીને ખંભે ફટકો નાખીને આવ્યા ને, કોઈ ગર્વથી કહે કે હું કોંગ્રેસી છું તો બાપ આ લોઢાના મીંદડાઓને હું તો વંદન કરવા તમારી વચ્ચે આવ્યો છું. મારે આવકારવા છે પત્રકાર ભાઈઓને અને બે વાત કહીને મારી વાત પૂરી કરી દેવી છે. કોંગ્રેસમાં છું અને કોંગ્રેસ સૌની છે. નાત જાત ભાતથી ઉપર ઉઠી અઢારેય વર્ણને એક કરવાનું કામ આ ગુજરાતના બે પનોતા પુત્રએ કર્યું. પૂજ્ય ગાંધીજીએ આઝાદીના આંદોલનનું નેતૃત્વ લીધું. પૂજ્ય સરદાર સાહેબ, મારું ને તમારું સ્વાભિમાન લોખંડી પુરુષ શ્રી સરદાર, એક કણબી કુળની જનેતાએ તો બાપ શ્રી વલ્લભને પેદા કર્યા હતા, પણ એણે આ દેશમાં નાત જાત ભાત એના વાડાઓને તોડીને દેશના લોકોના એને સ્વાભિમાનથી જીવતા શીખવાડ્યું. અઢારેય વર્ણને લાગણીના તાતને જોડવાનું કામ કર્યું. એટલે આ દેશના લોકોએ એક પાટીદારના દીકરાને બાપ સરદારનું બિરુદ આપ્યું હતું. હે, આ દેશના લોકોએ એને સરદારનું બિરુદ આપ્યું. અને સરદાર શબ્દ છે ને એ જ મારો ને તમારો જીવનનો સંદેશ છે. સરદાર કોને કહેવાય? સૌને નેતૃત્વ પૂરું પાડે એનું નામ સરદાર, સૌની રક્ષા કરે એનું નામ સરદાર, સૌની ચિંતા કરે એનું નામ સરદાર, હવને હારે લઈને આગળ હાલે ને એનું નામ સરદાર. આજ મને દુઃખ થાય છે બાપ કે એ સરદારના વારસો હું ને તમે આ સરદારના નામે રાજકીય રોટલા શેકનારા અમુક લોકોએ પેલા સરદારને આડા ધરી અને સરદારનો સાચો વારસદાર કહેવાય આ વિસાવદરની ભૂમિએ જેને પેદા કર્યો તો કેશુ બાપાને હણવાનું કામ સરદારના નામે કરનારા કોણ હતા એને ઓળખવાનો સમય પાક્યો છે. ઓળખો છો કે નહીં તમે? હે, સરદારનું નામ આડર ધરીને એક સરદારના સાચા વારસદારને હણવાનું પાપ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યું હતું અને હું યાદ અપાવવા તમારી વચ્ચે આવ્યો છું. યાદ કરો, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, સરદારે જેને જોડવાનું કામ કર્યું, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ, બધાને લાગણીના તાતને જોડવાનું કામ કર્યું. અને એ જ સરદારના ગુજરાતની અંદર સળંગ અને સતત સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકો બાપ સમાજ સમાજની વચ્ચે વેર પેદા કરવાનું, ઝેર પેદા કરવાનું પાપ કરનારા કોણ હતા એને ઓળખવાનો સમય એ પાક્યો છે. અમે સાહેબ કઠણ કણબી હતરમાં બળે ચડ્યા, જય સરદાર, જય પાટીદાર, જોર જોરથી નારા દીધા. કેટલાયને ટોપિયું પહેરાવી, કેટલાયની ટોપિયું ફેરવી, કેટલાકે આપણી ટોપિયું ફેરવી. ફેરવી કે નહીં? બાબુ હતા, બળે ચડ્યા હતા, અઢારેય વર્ણ ભેગું ઉભું રહ્યું. બાપ, સમસ્યા બધાની હતી, પીડા એક હતી કે ભારતીય જનતા પાર્ટી 17ની ચૂંટણીમાં આ સરદારના વારસો બળે ચીડાન બાપ કાનહુરીનો ફેર ભાંગ્યો, કાનહુરીની ગઈ, વેત છેટું રહ્યું, નાભીનું નિશાન ચૂકી ગયા. અને બાપુ, અમે નાભીનું નિશાન ચૂક્યા ને એનું પરિણામ અમારા બાપના નામ ઉપર મોઢેરાના સ્ટેડિયમે એ સરદાર પટેલના નામ ઉપર, ગુજરાતના સ્વાભિમાન ઉપર આજ ભારતીય જનતા પાર્ટીના લોકોએ ધોળે દિવસે કાળો પીસડો મારીને મોદીનું પાટિયું કોણે લટકાવ્યું બાપ, એ પૂછવાનો સમય આવ્યો છે. છે કે નહીં? સરદાર સૌના છે, સરદાર ગુજરાતનું સ્વાભિમાન છે. અને જે સરદારના નામે તમે સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલાને આજ નાભીનું નિશાન ચુકાણું. ક્યાંય નાત જાત ભાત વચ્ચે વેરના વાડા ઊભા કરી અને સત્તાની ગાદીએ ચીપકી રહેનારા લોકોએ બાપ નાભીનું નિશાન ચૂક્યાને મારા ને તમારા બાપના નામ ઉપર ધોળે દિવસે કાળો પીસડો મારી અને મોદીનું પાટિયું લટકાવી દીધું. કોઈ ઉહકારો કરી ગયા ખરા? હૃદય ઉપર હાથ રાખીને એકવાર કયો તો બાપા, કોઈ હુંકારો કરી ગયા ખરા? હુંકારો કરનારા હતા એને બધાને હાવણાની હળિયુંથી હરોડી નાખ્યા. એટલે કાનમાં કેવા આવ્યો છું બાપ, આ પેટા ચૂંટણી છે ને એમાં તમારો એક મત કોંગ્રેસનો ધારાસભ્ય ચૂંટાઈ જાય એનાથી કાંઈ ફેર પડવાનો નથી. તમારા એક મતથી ગાંધીનગરમાં સરકાર બદલી જવાની નથી.